ઓમ નમ શિવાય મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિક વેમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ આસો માસના વધ પક્ષની એકાદશી રમા એકાદશી ક્યારે છે તારીખ સોળ ઓક્ટોબર કે તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ આ દિવસનું શુભ મુહૂર્ત શું છે પાણા ક્યારે કરવાના છે આ એકાદશીનોનું શું મહાત્મ્ય છે જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો ઓમ શ્રી મહાલક્ષ્મી ચે વિષ્ણુ પત્ની ચ ધીમહે તનો લક્ષ્મી પ્રચોદયાત બોલો માતા મહાલક્ષ્મીની જય મા વિષ્ણુ પ્રિયાની જય મિત્રો એકાદશી એટલે અગિયારમી તિથિ જે મહિનામાં બે વખત આવે છે શુદ્ધ પક્ષ અને વધ પક્ષ વર્ષની કુલ છોવીસ એકાદશી થાય છે જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એ માસની કુલ છોવીસ એકાદશી થાય છે આ એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે આજે ભગવાન નારાયણની પૂજાની સાથે લક્ષ્મીજીનું પણ ખાસ પૂજન થશે કારણ કે દિવાળીનો આરંભ થવા જઈ રહ્યો છે આ એકાદશીના દિવસે ભક્તજનો માતા મહાલક્ષ્મીના પૂજનની સાથે ઘરને પણ શણગારે છે દીપદાન કરે છે એકાદશીના સ્વામી ભગવાન વિષ્ણુજીની વિશેષ પૂજા કરે છે જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની આજે પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આરોગ્ય સૌભાગ્ય બની રહે છે આખું વર્ષ એવું પણ કહેવાય છે કે જીવનભર પણ જો ભાવથી પ્રેમથી ભગવાન વિષ્ણુની પૂજન આરાધના કરવામાં આવે તો માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે કહેવાય છે કે લક્ષ્મીજીનું પૂજન હંમેશા તેમના પતિદેવ ભગવાન વિષ્ણુ સાથે પૂજા કરવાથી અથવા તો તેમના પુત્ર ગણેશજી સાથે પૂજન કરવાથી જ સ્થિર રૂપે વાસ કરે છે ઘરમાં જીવનમાં જો એકલા લક્ષ્મીજીની પૂજા કરીએ તો લક્ષ્મીજી ચંચલા છે તેઓ જતા પણ રહે છે એટલા માટે જ આ દિવાળી દરમિયાન લક્ષ્મીજીનું પૂજન ભગવાન શ્રી ગણેશજી સાથે થાય છે પરંતુ રમા એકાદશીના દિવસે તો તેમના પતિદેવ ભગવાન નારાયણ સાથે જ પૂજન થાય છે આ એકાદશી જીવનમાં ભૌતિક સુખોની સાથે ભુક્તિ અને અંતમાં મુક્તિ દેનારી છે સૌ પ્રથમ જાણી લઈએ એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે આસો માસના કૃષ્ણ પક્ષની રમવા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ દસ ત્રીસ વાગે જે આ તિથિ પૂર્ણ થાય છે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ અગિયારની દસ મિનિટની આસપાસ એકાદશીનું વ્રત એવું છે કે ઉદયા તિથિ અનુસાર વ્રત કરવામાં આવે તો શુભ મનાય છે કારણ કે સૂર્યનારાયણ દેવનો ઉદય થાય તે સૂર્યનારાયણ દેવ પણ સાક્ષાત ભગવાન વિષ્ણુના જ અવતાર મનાય છે સૂર્યદેવની પૂજા ઉપાસના પછી એકાદશીના સ્વામી એવા ભગવાન નારાયણની પૂજા ઉપાસના થાય છે તો ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે એટલા માટે આ એકાદશી તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે રાખવાની રહેશે એકાદશીના દિવસે પાણાનું પણ ઘણું મહાત્મ્ય છે કારણ કે જો એકાદશીનો આપણે સંકલ્પ કરીએ તો તેને છોડવું પણ પડે છે પાણા કરવું પડે છે એકાદશીના પાણા તારીખ અઠાર ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ સાડા છથી થી લઈને લગભગ સાડા સાત વાગ્યા સુધી કરવાના રહેશે આ એકાદશીના પાણા અર્થાત વ્રત છોડવું ત્યારે પણ આપણે દાન પુણ્ય કરીને વ્રત છોડાય છે પ્રભુની ક્ષમા પ્રાર્થના કરાય છે એકાદશીના દિવસે પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ પ્રભુની પૂજા કેવી રીતે કરવી આમ તો ભાવથી પ્રેમથી આપણે જે રીતે પણ પૂજા કરી શકીએ તે ઉત્તમ છે પરંતુ એકાદશી તે ભગવાન નારાયણને પ્રિય એવો આ વ્રત છે જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે ભગવાન નારાયણનું મન હૃદયમાં સ્મરણ કરે મંત્ર જાપ કરે સૂર્યનારાયણ દેવને અરધી આપે અને આપણા ઘરના મંદિરમાં જે પણ પ્રભુની ફોટો મૂર્તિ બિરાજમાન હોય તેનું વિશેષ પૂજન થાય છે મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે અને ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ તેનું પૂજન થાય છે ભગવાનની સામે વિવિધ ફળ મીઠાઈનો ભોગ લાગે છે માખણ મિશ્રી ગળ્યું દૂધ અને ભગવાનને સૂકો મેવો પણ ધરાવી શકાય છે જે આપણે ધરાવી શકીએ તે ભગવાનને ભોગ સમર્પિત કરીને બે તુલસીદળ પણ સમર્પિત કરવા ભગવાન નારાયણને તુલસી અત્યંત પ્રિય છે જે માતા લક્ષ્મીજીનું સાક્ષાત સ્વરૂપ મનાય છે એટલા માટે તુલસી વગ્ર પ્રભુની પૂજા સંભવ નથી પરંતુ જો તુલસીપત્ર આપણે તોડવાના એકાદશીના દિવસે રહી ગયા હોય તો જે ખરેલા તુલસીપત્ર છે તેનો પણ ઉપયોગ કરી શકાય છે અને પૂજા માટે તોડી પણ શકાય છે તુલસીજીની પૂજા સેવા પણ થાય છે સવાર સાંજ કારણ કે રમા એકાદશી છે તુલસીજીને લાલ ચુંદડી ઓઢાડાય છે મોલી વીટરાય છે ધૂપદીપ પતાશાનું નૈવેદ્ય ધરાય છે અને ભગવાન નારાયણની સામે પણ ખીરનો ભોગ સમર્પિત થાય છે કારણ કે માતા મહાલક્ષ્મીજીની પણ સાથે પૂજા થાય છે માતા મહાલક્ષ્મીજીના મંત્ર જાપ કરી શકાય છે ભગવાન નારાયણને પ્રિય વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે કહેવાય છે કે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે જન્મે જન્મના જે અપરાધો છે તેમાંથી પણ મુક્તિ મળે છે આ ઉપરાંત એકાદશીના દિવસે અમુક નિયમ પણ લેવાય છે જેમકે આજે જે ભક્તો વ્રત કરવા નથી માંગતા તેઓ પણ લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરી શકે છે મંદિરોમાં જઈને દર્શન કરી શકે છે દાન પુણ્ય કરી શકે છે વ્રત હંમેશા ભાવથી પ્રેમથી થાય છે શરીર જો સાથ આપતું હોય તો નહીંતર વ્રત કરવાની કોઈ આવશ્યકતા નથી મનમાં કોઈ દુઃખ ન લગાડવું પ્રભુ આપણને વ્રત કરવાનું નથી કહેતા વ્રત આપણે આપણા મનથી રાખીએ છીએ અને એકાદશીનું વ્રત જે મહિનામાં બે વખત આવે છે તે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો આપણે વ્રત ન સમજીએ અને આપણે એમ માનીએ કે પંદર પંદર દિવસે આપણે એક વખત ભૂખ્યા રહેવું જોઈએ જેથી શરીરની સફાઈ થાય એવું પણ મનાય પ્રેક્ટિકલ રીતે આપણે વિચારીએ તો પરંતુ વ્રત એ ભક્તિપૂર્ણ ભાવ પેદા કરે છે એટલા માટે આપણે વ્રત દરમિયાન પ્રભુની આરાધના કરીને મનને પ્રસન્ન કરીએ છીએ પ્રભુને પ્રસન્ન કરીએ છીએ આ એક આપણો ભાવ છે હૃદયનો અને આજે જે ભક્તો એકાદશીનું વ્રત ન કરે કે કરે તેઓ પણ પ્રેમથી ભાવથી પ્રભુના મંત્ર જાપ અવશ્ય કરી શકે છે ગીતાજીનો પાઠ કરી શકે છે સાંભળી શકે છે આજે એકાદશીનું વ્રત હોય એટલા માટે વ્યસનનો ત્યાગ કરવો તામસિક આહારનો પણ ત્યાગ કરવો રાંધેલો ભાત ખાવો નહીં કોઈની નિંદા કોથલી કરવી નહીં જૂઠું બોલવું નહીં કોઈને અપશબ્દ કહેવો નહીં અને આજે એકાદશીના દિવસે બની શકે તો જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું જે આપણાથી થાય ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં કારણ કે કહેવાય છે કે દાન કરવાથી આપણા ધનની શુદ્ધિ થાય છે અને આજે તો લક્ષ્મીજીનો પણ પ્રિય તહેવાર છે રમા એકાદશીના દિવસે દિવાળીનો આરંભ થાય છે લક્ષ્મી પૂજનનો આરંભ થાય છે એટલા માટે લક્ષ્મીજીની ખાસ પૂજા થાય છે ભગવાન નારાયણ સાથે આજે લક્ષ્મીજીની સામે જલ અક્ષત લાલ પુષ્પ અને ધૂપદીપ નૈવેદ્ય આદિથી પૂજન થાય છે શ્રીયંત્ર હોય તો તેની પણ પૂજા કરી શકાય છે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા આરાધના કરવી પીપળાનું વૃક્ષ કે જે સર્વ દેવમય છે માટે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી લક્ષ્મીનારાયણ દેવ પ્રસન્ન થાય છે આ ઉપરાંત પિતૃદેવતા પણ પ્રસન્ન થાય છે પીપળાનું વૃક્ષ એવું છે કે જેમાં સર્વે દેવી દેવતાનો વાસ ગણાય છે અને આપણા પિતૃનો પણ આપણા હિન્દુ ધર્મ પ્રમાણે પીપળાનું વૃક્ષ ઘણું પવિત્ર છે એટલા માટે પીપળાના વૃક્ષ નીચે આજે દીપદાન પણ કરી શકાય છે દીપદાન આપણે ઘરમાં પણ કરવાનું છે મેનંદાજા પાસે પણ કરીએ છીએ અને જ્યાં માટલું આપણે પાણી પીવાનું રાખીએ છીએ ત્યાં કચરાપેટી છે ત્યાં તુલસી ક્યારી અને આપણા ઘરના મંદિર પાસે ઘરનો જે ઈશાન ખૂણો છે પૂર્વ અને ઉત્તરનું ત્યાં પણ લક્ષ્મી દીપક પ્રગટાવાય છે આમ કરવાથી પણ માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે આ એકાદશીનું વ્રત એવું છે કે બહેનો માસિક ધર્મમાં હોય કે ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરી શકાય છે પૂજા નથી થતી મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ઓમ નારાયણાય વિદમહે વિષ્ણુ પત્ની ધીમહી વિષ્ણુ પ્રચોદયાત બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની ની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ આવજો મિત્રો